નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, કેન્દ્રએ પોતાના પેન્શનોના પેન્શનમાં વધારો જાહેર કર્યો તે બાદ સૌથી પહેલાં આ રાજ્યની સરકારે પોતાના પેન્શનના પેન્શનમાં કરશે વધારો જાહેર. ગુજરાત રાજ્ય પેન્શન માટે ખાસ અગત્યની માહિતી લઈને આવ્યો છું. જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, નિવૃત્તિ કર્મચારી છો, તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં, વિડીયોને પણ લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તો કેન્દ્રના ધોરણે કેન્દ્રએ પોતાના પેન્શનના પેન્શન વધારો જાહેર કર્યો, ત્યારબાદ સૌથી પહેલાં રાજ્ય સરકાર દ્વારા કર્યો વધારો જાહેર. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, સૌપ્રથમ વાત કરીશું આઠ પે કમિશન. કર્મચારીઓના ઘણા દિવસથી આઠમા પગાર પંચ અંગે ચર્ચા ચાલી રહી છે. સરકાર આઠમા પગાર પંચ અંગે નવા અપડેટ જાહેર કરી રહી છે. હવે બીજી એક તરફ રાજ્ય સરકાર આઠમા પગાર પંચની રચના જાહેરાત કરી છે. તો ચાલો સમાચાર દ્વારા આઠમા પગાર પંચ સંબંધિત આ નવા અપડેટ વિશે જાણીએ. મિત્રો, કર્મચારીના નવા પગાર પંચ અંગે ઘણા પ્રશ્નો છે. આ દરમિયાન કેન્દ્ર સરકાર કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર વધારો અંગે મહત્વપૂર્ણ સમાચાર આવે છે. મિત્રો, તો મિત્રો, રાજ્ય સરકારે આઠમા પગાર પંચની રચના અંગે અપડેટ પણ જાહેર કર્યું છે. આસામ સરકાર પર આઠમા પગાર પંચ રચના અંગે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. મિત્રો, આસામના મુખ્ય શહેર ગુવાહાટીના આયોજિત એક કાર્યક્રમ દરમિયાન આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ રાજ્યમાં આઠમા પગાર પંચની રચના જાહેર કરી છે. આસમા આસમા સોરી મિત્રો, આસામ આઠમા પગાર પંચ લાગુ કરનાર પ્રથમ રાજ્ય બન્યું છે. આ સમાચાર દ્વારા આસામ સરકાર દ્વારા આઠમા પગાર વિશે રચના અંગે લેવામાં આવેલા નિર્ણય વિશે જાણીએ. મિત્રો, મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારના નવા પગાર પંચ માટે ટીઓ જારી કરી દીધું છે, પરંતુ હજુ સુધી કોઈ પણ રાજ્ય પોતાનું પગાર પંચ બનાવ્યું નથી. જાહેરાત દરમિયાન આસામ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આસામ સરકાર ભૂતપૂર્વ મુખ્ય સચિવ સુભાષ દાસના નેતૃત્વ હેઠળ આઠમા રાજ્ય પગાર પંચ રચના મંજૂરી આપી છે. મિત્રો, તેવી જ રીતે નવા પગાર પંચ જગ્યા પગલું ભરનાર આસામ દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. કાર્યક્રમ દરમિયાન કહેવામાં આવેલા જાહેરાતમાં આસામ મુખ્યમંત્રીએ એમ પણ કહ્યું હતું કે આ નિર્ણય સરકાર કર્મચારી કલ્યાણ અને પ્રગતિશીલ શાસન તરીકે એક મહત્વપૂર્ણ પગલું છે. મિત્રો, સાતમા પગાર પંચ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થયું હતું. સાતમા પગાર પંચ કાર્યક્રમ દરમિયાન એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ રોજ સમાપ્ત થયો હતો અને હવે આઠમો પગાર પર લાગુ લાગુ ધારણા છે. આનાથી કેન્દ્રના સરકાર કર્મચારી પગારમાં વધારો થવાની ધારણા છે. જોકે નિષ્ણાતો કહે છે કે પગાર વધારાની સમયરેખા હજુ પણ સ્પષ્ટ નથી. મિત્રો, આઠમા પગાર પંચ અંગે નિષ્ણાતો શું અભિપ્રાય છે? બેંક ઓફ બરોડા મુખ્ય અર્થશાસ્ત્રી મદન મદન સબનવીસના મતે આઠમો પગાર પંચ અમલ નાણાકીય વર્ષ સત્યાવીસ અઠ્યાવીસ અથવા અઠ્યાવીસ ઓગણત્રીસ સુધી વિલંબિત થઈ શકે છે. જોકે અન્ય નિષ્ણાતો માને છે કે પગાર પંચ ભલામણ રજૂ કરવામાં સામાન્ય રીતે લગભગ અઢાર મહિનાનો સમય લાગશે. તેથી કમિશનની ભલામણ બે છવ્વીસના અંતમાં અથવા બે સત્યાવીસ શરૂઆતમાં આવી શકે છે. મિત્રો, અંતમાં વાત કરી લઈએ આઠમો પગાર પંચ અંગે નિષ્ણાતો અભિપ્રાય શું છે. બેંક ઓફ બરોડાના મુખ્ય અર્થશાસ્ત્રી મદન સબનવીસે મતે આઠમો પગાર પંચ અમલ નાણાકીય વર્ષ સત્યાવીસ અઠ્યાવીસ અથવા અઠ્યાવીસ ઓગણત્રીસ સુધી વિલંબિત થઈ શકે છે. જોકે અન્ય નિષ્ણાતો માને છે કે પગાર પંચ ભલામણ રજૂ કરવામાં સામાન્ય લગભગ અઢાર મહિનાનો સમય લાગશે. તેથી કમિશન ભલામણ બે છવ્વીસના અંતમાં અથવા બે સત્યાવીસ શરૂઆતમાં આવી શકે છે. મિત્રો, તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત મિત્રો.